અવળા માર્ગે ચડાવવા માટે આ તાલાળાની સુગર મિલનો મુદ્દો ભગાભાઈ લઈને આવ્યા છે એડવોકેટ ભગાભાઈ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત વકીલ છે એને બહુ કાયદા ખબર પડે છે હું બીએ એલ એલ બી એલએલ એમ થયેલો માણસ છું મારી કરતા વધુ આઠ પાંચ ભગાભાઈ કાયદા ખબર છે કેટલી મહાનતા છે આપણા દેશમાં આઠ ચોપડી ભણેલા કાયદાની વાતો કરે છે મજા તો જો વિજયભાઈ રૂપાણીની જગ્યા લઈએ એવું મનોરંજન આપણને પૂરું પાડે છે

તો ગયા ભાઈ માં કાય ખાય ગયા છે શું factory માંથી ભાઈ સાહેબ અરે ભાઈ તો પતી ગયું લખી નાખ્યું કે માહિતી માં ફેરફાર હતો ના ના ભાઈ એવું જાહેર તમે બોલ્યા છે તમારે જાહેર માં માફી માંગવી જોઈએ જાહેર ની જ વાત છે મારા ભાઈ હા video બનાવો જોઈએ તમારે ભાઈ હા કાય વાંધો નહી કાય વાંધો નહી ભાઈ એમાંય એ વાંધો નથી હા એવું એવું એમ નહી તમને જાણી જોઈને ને પાયા વિહોણી વાત તમે ના સાંભળો મારી વાત સાંભળો એમ નહીં હા બોલો સાહેબ સાંભળો એક minute જાણી જોઈ નો પ્રશ્ન નો હોય, મેં એવું કીધું કે મને જે માહિતી હતી મને જયેશભાઈ નો ફોન આવ્યો મારા મિત્ર છે એ ઓળખો છો તમે તળાવ વાળા બાપુ છું ભગાભાઈ ના ખાસ પરિચિત છે અંગત છે એ મારા ખાસ મિત્ર છે એનો મને ફોન આવ્યો અને મારે એને પારિવારિક સંબંધ છે એટલે એને મારું ધ્યાન દોર્યું કે ભાઈ આ તમારી વાતમાં ભૂલ છે મેં કીધું ઓકે ભાઈ જયેશભાઈ તમે કહો છો એટલે એ વાતમાં સત્ય છે એટલે મને જે માહિતી હોય એ હું બોલ્યો પણ મારી માહિતી ખોટી હોય સાંભળો અરે ભાઈ સાંભળો તો ખરા મારી માહિતી ખોટી હોય કોકે મને કીધું કે ભાઈ આમની આમ માહિતી તો મેં એને સ્વીકાર લીધી ને કે ઓકે ભાઈ ચલો તો મારી વાત ખોટી છે એ કેટલા ટકા ગોપાલ યોગ્ય કે ભાઈ એટલે ભાઈ તમે વાત ને નથી સમજતા યોગ્ય નો તમને કોઈ બી કોઈ બી કાઈ કઈ દે એવું તમે જાહેર માં શું બોલી જાવ એવું બોલાતું જ નથી ને હ કોઈ ભી કાઈ ભી કઈ દે એમ હું આમથી ના બોલું હું તો કાયમ જાહેર જીવન નો માણસ છું પણ ક્યારેક આપણને માહિતી આવા સજન સમજુ માણસ થઈને ને આવું જાહેર મીટિંગ માં બોલો એ કેટલા ટકા યોગ્ય ગણાય સાહેબ અલ્યા ભાઈ પણ મેં તમને કીધું આપડે બે ભાઈ સારી રીતે વાત કરીએ છીએ એનો કોઈ અર્થ ખરો મતલબ નીકળે કે નો નીકળે હા તો એ એ જ હું હું તમને કેવા માગું છું કે ભાઈ જે હવે ફેરફાર થયો છે મેં સ્વીકાર્યો છે પછી હવે એ વાત ને આપણે ખેંચીશું ગમે એટલી એનો કોઈ અર્થ થોડી નીકળે ખેંચવાની વાત નથી જાહેર મંચ ઉપર તમે નામ જોગ બોલ્યા છો સાહેબ નામ જોગ ભગાભાઈ ના નામ જોગ બોલ્યા છો ભગા ભગાભાઈ એ હવે જે જો હું તમને હજુ કૌ કે જયેશભાઈ હારે મારે વાત થઈ અને મેં સ્વીકાર્યું કે મારી પાસે જે માહિતી હતી. એ નોતી બરાબર હવે ઈ પછી તમારો મને ફોન આવ્યો હું તો તમારી ચર્ચા કરું છું કે હા ભાઈ મેં સ્વીકાર્યું કે ભાઈ મારી માહિતી અધૂરી હતી એ માહિતી અધૂરી હતી એ બદલ મેં જાહેર માં લખ્યું છે બોલી ને ઈ કઈ દે કોઈ પ્રશ્ન નથી બરાબર હવે તમે ને હું બે ભાઈ ગમે એટલું ખેંચીએ વાત ને એનો અર્થ હું મને એમ કયો જયારે મેં સ્વીકાર લીધું મતલબ અમને ઈ વાત નું દુખ થાય છે તમે નામ જો ભગા ના નામ ચોક્કસ આપી દેશો અને તમે એવું કીધું કે ભગા એ બંધ કરાવી છે સાહેબ ના એવું નતું બરાબર તો વગાભાઈનો ક્યાં એવો ફાળો છે કે ફેક્ટરી બંધ કરાવી દીધી એમ એકુ મારું ગણું છે તો હાંભળો ભાઈ તમાર નામ શું છે જીતેશ જીતેશભાઈ આમ બોલ્યો તેમ બોલ્યો આ શબ્દ તે શબ્દ એ વાતને આપણે ખેચીશું ને એનો અંત નથી આવવાનો હું મે તમને શોર્ટ એન્ડ સ્વીટ કીધું કે મેં એ વાત ને સ્વીકારી છે કે મારી માહિતી ભૂલ હતી હવે પછી એક ની એક વાતને આપડે ખેંચીશું એનો અર્થ શું નીકળશે અને મેં આમ કીધું કે તેમ કીધું હવે ઈ શબ્દો ને વાક્યોને પકડીને ફરી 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 ફર આપડે કરીએ

જ સવાલ નથી હું એટલા જાહેર અનેક માણસો મળતો હોય એમાં વાત માં આવી જાય તો હાલે કેટલા દી તો વાત જ છે એટલે મુદ્દો શું છે હું ઘણા દિવસ થી પંથકમાં રખડ્યો તો અલગ અલગ વાતો સાંભળી અલગ અલગ માણસો મોઢે એમાં અલગ અલગ સમાજ ના અનેક માણસો મળ્યા હોય તો બધા ચર્ચા ચાલતી હોય શું છે કેમ છે કેવું ચાલે છે તો સાહેબ તમે એટલા ટાઈમ થી કેટલો ટાઈમ થયા ગીર વિસ્તાર માં રખડો એમ તો હું વારંવાર આવતો હોઉં ને સતત નો રહેતો હોઉં પણ અવાર નવાર આવતો હોઉં નહીં ભગાભાઈના પપ્પા નું ત્યાં નિધન થયું તું એ ફેક્ટરી માટે જ થયું તું બલિદાન એની આપ્યું છે એ તમને ક્યાંય જાણવા મળ્યું હોય છે કે નહીં મળ્યું હોય

તો હું કોઈની વાતો માવી ન્યા બોલું એના મને શું મળે અત્યારે નથી કોઈ ચૂંટણી નહીં કોઈ એમ કહીએ કે ચૂંટણી છે જ બોલ્યા હશે કોઈ ની ચૂંટણી નથી નથી કઈ ન્યા લેવા દેવા મારે રહેવાનું કોઈ સવાલ જ નથી કે કોઈની વાત મારીને શું કામ મારે કેવું જોઈએ